તો જો મિત્રો, આ Shree 101 છે. આપણે આ ત્રીજી ચોથી તારીખે આનું ડાંગરનું રોપાણ કર્યું હતું, આ આઠમા મહિનાના. એટલે આ ડાંગર આજે 16 દિવસની, 16-17 દિવસની ડાંગર થઈ જશે. જો આમાં પણ આપણે ડીએપી યુરિયા કંઈ નાખ્યા વગર જ આ ડાંગર રોપી હતી. આખો નંબર જો, આમાં કોઈ વસ્તુ આપણે નાખી નથી, ખાતર ફર્ટિલાઇઝર કોઈ પણ જાતનું નાખ્યું નહોતું. અને અત્યારે આની અંદર યુરિયાનો પહેલો હપ્તો નાખીએ છીએ. જો આ યુરિયાના બાચકા બધા, આ કારણ કે આ રસ્તો નથી અહીંયા, ત્યાં સામે ટ્રેક્ટર રહ્યું, ત્યાંથી માથા ઉપર ઉચકી લાવવાના છે, એટલે બધા બાચકા કરીને ખાતર અહીંયા આગળ આવે છે. એટલે યુરિયાનો આની અંદર પહેલો રાઉન્ડ પડશે. યુરિયા, ડીએપી અને મલ્ટી ત્રણેયનો પહેલો હપ્તો છે. અને આ એક જ રાઉન્ડ પછી આની અંદર હજુ આ ડાંગર ગ્રોથમાં નાની છે, સમય પાકો થયો નથી, એટલે આને બીજો હપ્તો પણ ખાતરનો યુરિયાનો આલવો પડશે, કારણ કે શ્રી છે એટલે આની અંદર બે ડોઝ તો ઓલરેડી બધા જ આપવા જ પડે છે. પણ ડીએપી શરૂઆતમાં નાખીને ડીએપી યુરિયા મિક્સ કરીને જે જે ખેડૂતે રોપ્યું એને બીજા રાઉન્ડમાં ચાલે, ત્રીજો હપ્તો ના નાખવો પડે. પણ આપણે ડીએપીને એવું કંઈ નાખ્યા વગર જ રોપ્યું હતું, એટલે બે હપ્તા જો યુરિયાના આલવા પડશે. અત્યારે આ 16-17 દિવસની છે, તો અત્યારે એક હપ્તો આપીને પછી બીજી 35 દિવસ, બીજા 15 દિવસ જાય એટલે બીજો ડોઝ આપી દેવો પડશે. જુઓ, અને આ વખતે આપણે દર સાલ કરતાં ડીએપી યુરિયા હાવ ઘટાડી દીધું છે. પહેલાં તો આપણે ડીએપી યુરિયા એક વીઘામાં એક ડીએપી ને એક વીઘામાં એક ગુણ યુરિયાનો ડોઝ આપતા, પણ હવે ધીમે ધીમે ઓર્ગેનિક ઉપર ખેતી થોડીક લંબાવી છે. અને ઓર્ગેનિક એટલે 100% ઓર્ગેનિક જે બને છે એવી રીતના નહીં, પણ દિવેલી ખોળ જે આવે છે ધનલક્ષ્મીનો, એટલે એક વીઘામાં 3-4 બેગ દિવેલી ખોળ અને ડીએપી ખાલી વીઘે 10 કિલો, 5થી 10 કિલો વીઘે ડીએપી આપવાનું અને એક વીઘામાં 20થી 25 કિલો યુરિયા આપવાનું પહેલો રાઉન્ડ. એટલે 25 કિલો યુરિયા અને 10 કિલો ડીએપી, 35 કિલો ખાતર પહેલાં હપ્તે આપવાનું અને પછી 20 કિલો જેવું યુરિયા બીજો રાઉન્ડ આપવાનો, જ્યારે 35થી 40 દિવસની ડાંગર થાય ત્યારે. બસ આટલા ખાતરની અંદર આને પૂરું કરી દેવાનું, કારણ કે ડીએપી આપણી જમીનની અંદર જમીન વધારે કઠણ કરે છે અને નુકસાન કરે છે જમીનમાં, એટલે ડીએપી હાવ ઘટાડી દેવું છે. પહેલાં જો આપણે એક વીઘામાં એક ગુણ આપતા, અત્યારે વીઘે ખાલી આ વખતે તો 2 વીઘામાં એક ગુણ કરી છે. આવતી સાલથી વીઘે 10 કિલો જ ખાલી કરી દેવાનું અને દિવેલી ખોળનો ડોઝ આપવાનો. એટલે કેમિકલવાળી વસ્તુ બધી જ કપાઈ જાય. અને કોઈ ખોડની દવા, વટાકો એ કશું ઇસ્તેમાલ કરવાનો જ નહીં, સ્પ્રે જ છાંટી દેવાનો ડાંગર ટોટામાં આવે એટલે. એટલે જમીનમાં બીજી કોઈ ફર્ટિલાઇઝર નાખવું જ ના પડે. વરટાકો છે, કોઈ વસ્તુ બીજી નાખવાની નહીં, ખાલી દિવેલી ખોળ જ વીઘામાં દર સિઝન 2-3 વીઘે 3 બેગ ઘઉંમાં, અને ઉનાળુ ડાંગર કરીએ તો ડાંગર, ચોમાસું કરીએ તો ચોમાસું, બે સિઝન વીઘે 3-3 બેગ દિવેલી ખોળ જ વાપરવાનો. અને વીઘે 10 કિલો ડીએપીને 20-25 કિલો યુરિયા, બસ આટલામાં ફસલ જે વાવવી એ પૂરી કરી દેવાની. આવતી સાલથી, આ સાલ આપણે ઘણું અડધું ખાતર કાપી નાખ્યું છે, આવતી સાલથી હાવ લો કરી નાખશું. આ સાલ પણ આપણે દિવેલી ખોળનો ઇસ્તેમાલ બહુ કર્યો છે, 150 બેગ જેવી દિવેલી ખોળ આ સાલ વાપરી છે. આવતી સાલ વધારે વાપરીશું, એટલે ડીએપી યુરિયા હાવ ઘટાડી દઈશું. જો અત્યારે આ 16-17 દિવસની આ Shree 101 છે, જે આવો માહોલ છે અત્યારે આનો.